આજે આપણે સમજીશું કમળ. જેની નાળ જળમાં હોવા છતાં કોસો દૂર જેની સુવાસ પ્રસરી છે, જેનું દળ મૃદુ નથી પણ મુખ અતિ કોમળ છે, મિત્રોમાં જેનો વિશ્વાસ છે, પહેલેથી જ જેને ગુણ સંગ્રહનું વ્યસન છે અને દોષો માટે જેને દ્વેષ છે, એવા પાણીમાં જન્મેલા કમળમાં લક્ષ્મીનો વાસ છે તે યુક્ત જ છે. ભારતીય સંસ્કૃતિના વિભિન્ન પ્રતીકોમાં કમળ સૌથી અગ્રસ્થાને છે. ભારતીય સંસ્કૃતિની શ્રેષ્ઠ વિચારધારા, અનુપમ જીવનશ્રેણીનો સુબક સમન્વય કમળમાં જોવા મળે છે. ભારતીય સંસ્કૃતિ એટલે જ કમળ એમ કહેવું અનુચિત ગણાશે નહીં. ભગવાન વિષ્ણુના હાથમાં કમળ જોઈને સંત જ્ઞાનેશ્વરે અતિ મધુર કલ્પના કરી છે કે પ્રભુ આ કમળથી ખરા જ્ઞાની ભક્તની પૂજા કરવાની અભિલાષા સેવે છે. ફક્ત ભગવાનની પૂજા કરે એ તો સહજ અને સ્વાભાવિક ઘટના ગણાય, પરંતુ ભગવાનને ભક્તની પૂજા કરવાનું મન થાય એમાં જીવનની કૃતકૃત્ય રહેલી છે. ભગવાનના હાથમાંનું એક કમળ આપણને પ્રાપ્ત થાય એ કલ્પના અતિશય રમ્ય, મધુર અને આકર્ષક લાગે છે, પરંતુ સુંદરતાને પામતા પહેલાં સુંદર બનવું પડે તેમ કમલવત જીવન જીવનારને જ તે કમળ પ્રાપ્ત થાય. ભારતીય વાङ्મય કમળના ગુણગાન કરતા થાકતું નથી. ભગવાન શ્રી કૃષ્ણે પણ ગીતામાં કમળને જીવનનો આદર્શ ગણાવી તેવું જીવન જીવવાનો આદેશ આપ્યો છે. જે આસક્તિ રહિત તેમજ બ્રહ્માર્પણ વૃત્તિથી કર્મો કરે છે તે પાણીથી અલિપ્ત રહેતા કમળની માફક પાપથી અલિપ્ત રહે છે. અનાસક્તિનો આદર્શ એટલે કમળ. સંસારમાં રહીને પણ સંસારના દોષોથી મુક્ત રહેવાની જીવનદ્રષ્ટિ કમળ આપે છે. નરસિંહ ભક્ત કહે છે, સંસારમાં સરસો રહે ન મન મારી પાસ, સંસારમાં લેપાય નહીં તે ઝાડ મારો દાસ. એ યુક્તિને કમળ સાથે અનાયાસે જોડી શકાય એમ છે. ભક્ત કબીર પણ ભગવાનને કહે છે કે હે ભગવાન, તે આ જીવનની ચાદર મને આપી છે, તેની મેં ખૂબ કાળજીપૂર્વક જાળવણી કરી છે, તેને એક પણ ડાઘ લાગવા ન દેતા જેમની તેમ તને પાછી સોંપું છું. દાસ કબીર જતન સે ઓઢી, જ્યોં કી ત્યોં ધરી દીની ચદરિયા. જલ કમલવત સંસારમાં રહેવાની કલા કમળ પાસેથી શીખવા જેવી છે. કરીને પણ ન કરવાનો કિમિયો એ ગીતાની અકર્મણ્ય અવસ્થાની પરાકાષ્ઠા છે. એક પૌરાણિક દંતકથા છે કે દુર્વાસાને ભોજન કરાવવા જતી ગોપીઓનો માર્ગ પૂરથી ઉભરાતી યમુનાએ રોક્યો. ગોપીએ કૃષ્ણની વિનંતી કરી. કૃષ્ણે કહ્યું, યમુનાના કિનારે ઊભા રહીને કહો કે જો કૃષ્ણ બ્રહ્મચારી હોય તો નદી અમને માર્ગ આપે. નદીએ માર્ગ આપ્યો. દુર્વાસાને આખંડ ભોજન કરાવી પાછા વળતા ગોપીઓને તે જ અગવડ આવી. દુર્વાસાએ કહ્યું, નદીને કહો કે જો દુર્વાસા સાવ ભૂખ્યા હોય તો અમને માર્ગ આપ. નદીએ તરત જ માર્ગ આપ્યો. રમીને પણ ન રમનાર કૃષ્ણ, જમીને પણ ન જમનાર દુર્વાસા આપણને સંસારમાં જલ કમલવત રહેવાનું શિક્ષણ પોતાના જીવન દ્વારા આપે છે. કાદવમાં કમળનું સર્જન કરીને પ્રભુએ આપણને પરિસ્થિતિ નિરપેક્ષ જીવન જીવવાની પ્રેરણા અનોખું દર્શન કરાવ્યું છે. પોતાની આસપાસ કાદવ પથરાયેલા પડ્યો છે એ વાત પર રડતા ન બેસતા કમળ પોતાનો વિકાસ સાધી લે છે. કમળની દ્રષ્ટિ હંમેશા ઉપર હોય છે. સૂર્ય તરફ જોઈને તે પોતાનું જીવન ખીલાવે છે. સૂર્યપ્રકાશ એ જ કમળનું જીવન છે. સૂર્યોદયે ખીલવું અને સૂર્યાસ્ત સમયે બીડાઈ જવું, આ કેવી અનોખી સૂર્યભક્તિ!
આપણા જીવનમાં પણ જો આવી અનન્ય ઈશભક્તિ હોય તો ગમે તેવા કલુષિત વાતાવરણમાં પણ આપણે આપણો યથોચિત વિકાસ સાધી શકીએ. માનવ પરિસ્થિતિ, પરવશ કે સંજોગોનો ગુલામ છે એ નિરાશામૂલક વિચારધારા ભારતીય સંસ્કૃતિને માન્ય નથી. સંજોગોવશાત, પરિસ્થિતિવશાત ખરાબ વાતાવરણમાં જન્મ થયો હોય તો પણ માનવ જો પોતાનું ધ્યેય ઊંચું અને દ્રષ્ટિ ઉન્નત રાખે તો તે માંગલ્ય તરફ જઈ શકે છે એવી ભારતીય સંસ્કૃતિની ધારણા છે. કાદવમાં રહીને પણ ઉર્ધ્વ દ્રષ્ટિ રાખી સૂર્યોપાસના કરનાર કમળ આ વાતનું કેવું સરસ સૂચન કરે છે. અંધકારમાં ઉછરેલો માનવ પણ પ્રકાશને પામી શકે એ વાતની પ્રતીતિ કમળ સિવાય બીજું કોણ આપી શકે? કમળ શતદલ કે સહસ્ત્રદલ હોય છે. ભારતીય સંસ્કૃતિની એક પાંખડીઓ છે, અનેક પાંખડીઓ છે. વિભિન્ન સંપ્રદાયો, જાતિઓ કે પંથોથી શોભતી આ સંસ્કૃતિ છે. પદ્મપરાગ પર આકૃષ્ટ થઈને જેમ ભમરો તેની પાસે આવે છે તેમ વેદોના જ્ઞાનપરાગથી આકૃષ્ટ થઈને વિશ્વભરના માનવ ભ્રમરો ભારતીય સંસ્કૃતિની આસપાસ વિચરે છે. આ સંસ્કૃતિનું અમૃતપાન કરનારા નરવીરો વિશ્વના ખૂણે ખૂણે તેનું મહિમાગાન કરતા થાકતા નથી અને તેથી ભારતીય સંસ્કૃતિને આત્મશ્લાઘાનો દોષ પોતા ઉપર લેવો પડતો નથી. પરે પ્રોક્તા ગુણા અસ્ય નિર્ગુણોસ્મિ ગુણી ભવેત. કમળ એ સૌંદર્યનું પ્રતીક છે. કવિઓએ પ્રત્યેક અંગને કમળની ઉપમા આપી છે. ભગવાનના અવયવોને પણ કમળની ઉપમા આપી ઋષિમુનિઓએ તેમનું પૂજન કર્યું છે. જેમ કે હસ્તકમલ, ચરણકમલ, હૃદયકમલ, નયનકમલ, વદનકમલ વગેરે. ભારતના સ્થાપત્ય અને વાસ્તુશાસ્ત્રમાં ઠેર ઠેર કમળ નજરે પડે છે. સાહિત્યમાંથી જો કમળને બાદ કરવામાં આવે તો સરસ્વતીનું એક મહત્વનું ઘરેણું છીનવાઈ ગયું હોય તેવું લાગશે. મહાકવિ કાલિદાસ કે જેમની ઉપમાઓ વખણાય છે તેમણે અનેક પ્રસંગે કમળનો સહારો શોધ્યો છે. પંડિતરાજ જગન્નાથ પોતાની અનન્યોક્તિમાંથી કમળને અળગું રાખી શકતા નથી. રાજર્ષિ ભર્તૃહરિ તો કહે છે કે કમળ વગરનું સરોવર મારા હૃદયને શૂળની જેમ વેદના આપે છે. પાણી અને કમળની શોભા અન્યોન્યાશ્રયી છે. પયસા કમલમ કમલેન પયઃ પયસા કમલેન વિભાતિ સર. પાણીથી કમળ શોભે છે, કમળથી પાણી અને પાણી તથા કમળ એ બંનેથી સરોવર શોભે છે. ટૂંકમાં કમળ એટલે અનાસક્તિનો આદર્શ, માંગલ્યનો મહિમા, પ્રકાશનું પૂજન, સૌંદર્યનું સર્જન અને જીવનનું દર્શન. તેથી જ કદાચ આપણા દેવોએ કમળનો સમગ્રતયા સ્વીકાર કર્યો હશે. બ્રહ્મા કમલાસન છે, વિષ્ણુ કમલહસ્ત છે, લક્ષ્મી કમલજા છે અને સૂર્ય તો પોતે જ નભના નીલ સરોવરમાં રહેલું રક્ત કમળ છે. એક કવિએ કમળને ઉદ્દેશીને યથાર્થ જ કહ્યું છે કે હે પુંડરીક, લોકધાત્રી લક્ષ્મી તારામાં નિવાસ કરે છે. જગન્મિત્ર સૂર્યની તારા પર અપાર પ્રીતિ છે અને ભ્રમર એકાંત બંદીજન પ્રમાણે તારા યશોગાન ગાય છે. તારી સાથે બીજા કોઈ પણ પુષ્પની તુલના થઈ શકે તેમ નથી. તો તું જ તું તો તું જ છે.